નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરમાં પરદુઃખ ભંજના સાધ્વીવર્યા શ્રી વીરકલા શ્રીજી મસાની સોળમી પુણ્યતિથિ ઉજવાઈ. એકસો આઠ કર્મચારીને અનાજ, ચોરસા, જાકીટ અને પાંચ કર્મચારીને સાયકલનું વિતરણ કરાયું. જૈન તીર્થ શંખેશ્વર ખાતે એકસો આઠ પાર્શ્વનાથ ભક્તિ વિહારમાં બિરાજમાન પરમ પૂજ્ય સાધ્વી વર્યા શ્રી શાસન પ્રિયાજી મસા દ્વારા તેમના ગુરુ પરદુઃખ ભંજન પરમ પૂજ્ય સાધ્વી વર્યા શ્રી વીરકલા શ્રીજી મસાની સોળમી પુણ્યતિથિની ઉજવણી પરમ પૂજ્ય ગચ્છનાયક જ્યોતિષાચાર્ય ડોક્ટર હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ, મુનિરાજ પૂ- પૂજ્ય હેમદર્શન વિજયજી મસા, મુનિરાજ શ્રી સૂર્યશેખર વિજયજી મસા, પ્રવર્તિની સાધ્વી વર્યા શ્રી પૂર્ણકલા શ્રીજી મસા આદિ સાધ્વીજી ભગવતોની પાવન નિશ્રામાં તેમજ ગુરુભક્તો, કર્મચારીગણની ઉપસ્થિતિમાં ગુણાનુવાદ સભા સાથે ઉજવવામાં આવી હતી. પુણ્યતિથિ નિમિત્તે ગુરુભક્તોના સહયોગથી એકસો આઠ કર્મચારીઓને અનાજ તેમજ કોલ્હાપુરી ચોરસા, પચાસ કર્મીઓને ગરમ જાકેટ, પાંચ કર્મચારીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગામડાઓમાં ગરીબ પરિવારને અનાજ આપવામાં આવ્યું હતું. એક મહિના પહેલા અઠ્ઠમ તપ નિમિત્તે એકસો આઠ કર્મચારીને ચાંદીની લગડી ભેટ આપવામાં આવી હતી. પરમ પૂજ્ય સાધ્વી વર્યા વીરકલા શ્રીજી મસા બનાસકાંઠાના થરાના વતની હતા અને એક વિદ્વાન સાધ્વીજી હતા. ગરીબોના બેલી હોવાથી તેમને પુરદ- પરદુઃખ ભંજનનું બિરુદ પ્રાપ્ત થયું હતું. તેમને જૈન અને અજૈન લોકો દેવી સ્વરૂપ માનતા હતા. તેમને અનેક જૈન ધર્મના પુસ્તકોની રચના કરી હતી. આ પ્રસંગે શિક્ષણવિદ નવીન નવીનભાઈ ભોજક, ડોક્ટર મિહિર જાડેજા, અગ્રણી ધીરુભાઈ રામી, મેનેજર બ્રિજેશભાઈ, મયંકભાઈ શાહ, કિરીટ શાહ, સચિનભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સંગીતકાર ચિરાગ ઠાકુરે સ્વરની રમઝટ બોલાવી ગુરુગાન રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પત્રકાર અને ગુરુભક્ત સુરેશ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકોર.
જેનામાં જે તે જે તે ગુણ હોય તે તે ગુણો, ગુણ એટલે હીરા, ગુણ એટલે નવરત્નો, ગુણ એટલે કિંમતી રત્નો કહેવાય, કિંમતી પથ્થરો કહેવાય, કિંમતી સ્ટોન કહેવાય, કિંમતી વાક્ય કહેવાય, કિંમતી સદ આચાર વિચાર અને સદુચ્ચાર કહેવાય. એ જો આપણે જેમાંથી જે મળે, જ્યાં મળે, જ્યાં હોય ત્યાંથી તે મેળવી લેવું. જેનામાં જે સદગુણ દેખાય એ સદગુણ મેળવી લેવું. પણ એણે હમણાં ગાયું, ગુરુ આપ કી કૃપા સે સબ કામ હો રહા હૈ. હવે એમના આશીર્વાદ તો મળ્યા, એકને એક, એક મેવ એક હજારા, એવા શાસન જેમને પ્રિય હતું.